તો આપણે ફાઇનલી ઘરથી નીકળી ગયા છીએ.
તો જય માતાજી, કેમ છો બધા મારા યુટ્યુબ ફેમિલીને બધાને જય શ્રી કુતરમાં, જય મેલડીમાં. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ મુના. જોઈ લો, બાઇક ઉપર છીએ અને મારી કાળુ હીરાની મેલડીમાંના દર્શન કરવા અને અરવિંદ ભુવાજીને ગિફ્ટ આપવાની છે. જોઈ લો મિત્રો, સોનીવાળો રોડ છે અને હવે ડાયરેક્ટ ભીલડીનો વ્લોગ લીધો છે. ભીલડી આવી ગયા છીએ, એમ ભીલડી પહોંચી ગયા છીએ. તો મિત્રો, ફાઇનલી આપણે હવે ભીલડીથી કોનો જે ભીલડીવાળો જે પુલ છે એ પુલ છે નાન ભીલડી જે બજારમાં જે પુલ છે એ. તો હવે આપણે બજાર પહોંચવાના છીએ, બજાર પહોંચી ગયા છીએ. તો હવે આપણે સોનીવાળા જોડે જવાનું છે વીંટી બનાવવા માટે, અરવિંદ ભુવાજીને ગિફ્ટ લેવાની છે તે. તો સોનાર બનાવી રહ્યા છે વેટી અરવિંદ ભુવાજી માટે અને લેવાની તે આપણે એક વીંટી, પણ લઈ લઈશું આપણે બે વીંટી, કારણ કે પાવડિયાને પણ પહેરાવી દઈએ. માં મેલડી હંમેશા બધાને ખુશ રાખે. ભાઈનું જોરદાર કામ છે, લગ્નના તમામ ચાહે દાગીના બનાવે છે ભાઈ. આ ભાઈને ત્રણ દુકાનો છે ભીલડીમાં અને કોઈને જો બનાવવું હોય તો હું એમનું એડ્રેસ અને કોન્ટેક નંબર મારી યુટ્યુબમાં મોકલી દઈશું. ભાઈ જોરદાર આપણી આંખોની સામે બનાવે છે. જોઈ લો મિત્રો, સુપરહિટ ભાઈ બનાવી રહ્યા છે. ગેસથી જે કોકરી ગોઠવે છે ભુવાજી માટે. આ રીતે નાની વીંટી છે એ ભાઈ પાવળિયા માટે છે અને જે ત્રિશૂળવાળી વીંટી ભુવાજી માટે. પાવળિયાને વીંટી તૈયાર, એટલે કે પોપટભાઈ માટે વીંટી તૈયાર થઈ રહી છે. અને જે મોટી છે એટલે કે ખાસ એવા અમારા અરવિંદ ભુવાજી માટેની જે વીંટી તૈયાર થાય છે એ જોઈ લો મિત્રો, મોટી ત્રિશૂળવાળી વીંટી મસ્ત જ બનાવી છે. તો મિત્રો, વીંટી બનાવી છે હવે. તો વિડીયો સારો લાગે ને મિત્રો, તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને કાળુ હીરાની મેલડી નામ લખવાનું ભૂલશો નહીં, કોમેન્ટ કરજો જય મારી કાળુ હીરાની મેલડી. તો મિત્રો, દેખી રહ્યા છો, વીંટી તૈયાર થઈ રહી છે. 2-3 દિવસથી કામ હોવાના છતાં કારણે બ્લોગ વિડીયો નાખી ના તો શક્યો, 2 દિવસ પછી નાખ્યો છે. તો ફાઇનલી મિત્રો, આપણે વીંટી હવે તૈયાર થઈ ગઈ છે. વીંટી જે ગેસના કારણે કાળી થઈ ગઈ એ વ્હાઈટ કરેલા છે ભાઈ.
પછી ભાઈને પૈસા આપી દઈશું આપણે. જોઈ લો મિત્રો, વીંટી તૈયાર થઈ ગઈ છે. આ જે વીંટી મોટી છે એ અરવિંદ ભુવાજી માટે ત્રિશુળવાળી વીંટી. જોઈ લો કેવી લાગી અરવિંદ ભુવાજીની ગિફ્ટ, તો કોમેન્ટ કરજો. તો ફાઇનલ મિત્રો, આપણે હવે ભાઈને પૈસા આપી દીધા. પૈસા બાદ પછી અમે મોના જવા માટે તૈયાર થઈ ગયા બંને ભાઈબંધ. આ છે મારો ભાઈબંધ ને હું અને બંને બાઇકમાં બેસી ગયા છીએ. આ ડીસાવાળો જે હાઈવે છે એ હાઈવે ઉપર જઈ રહ્યા છીએ. હજી પાછળ ગાડી આવે છે, ભાઈ બાઇકવાળો જોડેથી નીકળી ગયો. અમારો બાઇક જોરદાર સ્પીડમાં છે, 80-90ની સ્પીડ હશે કદાચ. જોઈ લો મિત્રો, આપણો જે ડીસાવાળો જે હાઈવે છે તે. કોને કોને મારી કાળુ હીરાની મેલડી માના દર્શન કરેલા છે તો કોમેન્ટ કરો. તો ફાઇનલી આપણે મોના પહોંચી ગયા છે, જ્યાં સતરડા છે. હવે મોના પહોંચી ગયા છીએ. મારી કાળુ હીરાની મેલડી માના દર્શન કરેલો લાઈવ. અને આપણે હવે ભુવાજીને વીંટી પીરાવાની છે. તો પહેલાં તો ભુવાજીના દર્શન કરી લીધા. પછી ભુવાજી હવે દોઢનો વધાવો નાખે છે. ભુવાજી કહે છે કે જો વધાવો આવશે તો પહેરીશ, નકતર પહેરીશ નહીં. ખુશ એકદમ મસ્તી લઈને આવે છે એટલે માતાજી તુરંત જ વધાવો આપી દીધો, માતા રજા આપી દીધી. જોઈ રહ્યા છે વિડીયામાં. હવે આપણે ભાઈને વીંટી પીરાવાની છે. બે હાથમાં વીંટી હતી એટલે ભુવાજી કે વીંટી કઈ પહેરાશે, બીજી અમને કાઢી અને આપણે હવે વીંટી પીરાવી રહ્યા છીએ. તો વીંટી પીરાવી દીધી છે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે આ છે કાળુ હીરાની મેલડી માનું મંદિર અને સતી માનું મંદિર. આ છે અરવિંદ ભુવાજીનું ઘર, અરવિંદ ભુવાજીની દુકાન. બે પોચામાં ગણી હતી એટલે પબ્લિક થોડી ઓછી હતી. બે પોચામાં 2 દિવસ પબ્લિક આટલી ને આટલી વધારે આવી હતી. તો માતાજીના ફોટા પાડી દીધા આપણે મેલડી માના. પછી ફાઇનલી આપણે નીકળી ગયા જોગણી માના દર્શન કરવા. તો આ મંદિર જે છે એ નાનું છે અને જ્યાં મોટું બનાવ્યું છે એ હમણાં બનાવ્યું છે મોટું. તો બધાના દર્શન કરી લો. હે માં જોગણી, હંમેશા ખુશ રાખજે મારી યુટ્યુબ ફેમિલીને અને મને બહુ સપોર્ટ કરે એવી એમના જોડે બુદ્ધિ આપજે. હે મારી જોગ પહેલાંની જોગણી. તો મિત્રો, ફાઇનલી આપણે હવે ત્યાંથી નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો બધાને જય શ્રી કૃષ્ણમાં, જય દ્વારકાધીશ.